દસ દિવસ પહેલાં ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને આ દબાણ દૂર કરવા માટે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું પરંતુ તેમ છતાં પણ આ દબાણ દૂર ન થતા થતાં છેવટે આ જે ગામના લોકો છે ગામના જે પશુપાલકો છે જે ખેડૂતો છે જે ગામમાં ગૌચરણની એક એકર પણ જગ્યા ન બચી હોય એના માટે પોતાના ઢાંકરને જીવડાવવા માટે આ ગૌચરણ પરનું દબાણ જાતે દૂર કરવા માટે મજબૂર થવું પડ્યું છે આ એક દુઃખની બાબત છે કે આજે જ્યારે સરકાર આજે ખેડૂતો માટે ગૌચર ગૌચરણ માટે પશુપાલકો માટે જ્યારે વિકાસની વાતો કરતી હોય ત્યારે આ ગામમાં એક ફલિત થાય છે કે જ્યારે ગૌચર માટે એક એક પણ જગ્યા નથી બચતી તો ક્યાંનો આ વિકાસ આ સરકાર કરી રહી છે એવું અમને લાગી રહ્યું છે માટે અમે બધા ગામજનો સમગ્ર ગ્રામજનો ભેગા થઈને આજે આજથી પાંચ દિવસ માટે ભાલોદ ગામનું સમગ્ર ગૌચરણ દૂર કરવા માટે ગામના બધા પશુપાલકો સાથે ગામના લોકો સાથે આવેલા છે અને સરકાર જે ગૌચરણ છે એ ગૌચરણની જગ્યા કાયમ માટે

તમે લોકો કેટલા ગૌચર દૂર થવાથી જો આપણે રાજપાઈડી લાઈવ ચેનલ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો લાઇક કરો બે લાયકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ